યાત્રીઓને સેવા કેમ્પ તરીકે મહારાણા પ્રતાપ ગ્રુપ દ્વારા અહીંયા સરસ મજાનું આયોજન કર્યું, સેવા થઈ રહી છે, તે બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મા અંબા આપને બધી મનોકામના પૂરી કરે. જે કાર્ય ધાર્યું હોય એના કરતાં પણ સારું થાય એ મા અંબે તમને સૌને શક્તિ આપે. અને મહારાણા પ્રતાપ જ્યારે ગ્રુપનું નામ આપ્યું છે ત્યારે મહારાણા પ્રતાપ જેવા બધા બનજો, બધાને સાથે રાખી, બધી સમાજને સાથે રાખી ચાલજો, સારા કાર્ય કરજો. શિક્ષણના હોય કે જરૂરિયાતમંદના હોય, અને ખૂબ અત્યારે સૌથી રક્તદાન મહાન દાન છે અને એના માટે તમે જે કામ કરે એના માટે પણ ખૂબ ખૂબ અભિનંદન. અમારી જ્ઞાનીબેનની જ્યાં કંઈ જરૂર પડે ત્યાં કહેજો, કોઈ કાર્યક્રમ હોય ત્યારે પણ બોલાવજો. આજ તો ઘણા બધા કેમ્પે જવું છે, ઘણું નથી કહેતા, પણ ક્યાંક સારો કાર્યક્રમ હોય તો પણ સંસદ તરીકે જ્ઞાનીબેનને બોલાવજો અને સારા કાર્યમાં દરેક જગ્યાએ તમારા ભાગીદાર બનજો. ફરીથી આજે સેવા કાર્ય તમે કાર્ય કર્યું છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું. માં આપે આપને સૌને શક્તિ આપે.